Hello friends, જય શ્રી કૃષ્ણ. Welcome to Tembo's Kitchen. આજે હું તમારી સાથે ganesh chaturthi સ્પેશિયલ મોદકની રેસીપી લઈને આવી છું. બધાના ઘરમાં ગણેશ ચતુર્થીમાં અલગ અલગ લાડુ અને મોદક બનતા હોય છે, પરંતુ આજે હું તમારી સાથે પંચમેવા મોદકની રેસીપી લઈને આવી છું. આ પંચમેવા મોદક હેલ્ધી તો છે જ, સાથે સાથે એકદમ ઇઝી રીતથી બની જાય છે અને એકદમ ટેસ્ટી પણ બને છે. તો ચાલો જોઈ લઈએ કેવી રીતે બનાવીશું panchmeva modak. Panchmeva modak બનાવવા માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તો ડ્રાયફ્રૂટ્સમાં મેં 1/4 કપ બદામ, 1/4 કપ કાજુ, 1/4 કપ અખરોટ અને 1/4 કપ પિસ્તા લીધા છે અને 1 કપ મેં અહીંયા નાળિયેરનું છીણ લીધું છે, જે સૂકા કોપરાનું છીણ આવે એ લીધું છે. તમે આ ડ્રાયફ્રૂટની જગ્યાએ તમને ગમતા કોઈપણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો અને ક્વોન્ટિટી પણ તમે વધારે કે ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. પંચમેવા મોદક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કઢાઈ લઈ લઈશું. એમાં 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ઘી ઉમેરવાનું છે. તો આ ઘીમાં આપણે બધા ડ્રાયફ્રૂટને થોડા સેલો ફ્રાય કરી લેવાના છે, જેથી મોદકમાં ડ્રાયફ્રૂટનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણે અહીંયા બધા જ ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને મિક્સ કરતાં કરતાં આ ડ્રાયફ્રૂટને આપણે થોડા ફ્રાય કરી લેવાના છે. હવે આ ડ્રાયફ્રૂટ આપણે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. આપણે એને બહાર કાઢી લઈશું અને આ ડ્રાયફ્રૂટ ઠંડા થાય એ પછી આપણે પલ્સ મોડ ઉપર એને મિક્સચર ગ્રાઇન્ડરમાં અધકચરા વાટવાના છે. એનો એકદમ સાવ પાવડર નથી કરવાનો, અધકચરો ભૂકો થાય એ રીતે આપણે પલ્સ મોડ ઉપર મિક્સચરમાં આપણે એને ક્રશ કરી લેવાના છે. હવે આ જ ઘીમાં આપણે 1 કપ કોપરાનું છીણ ઉમેરીશું અને આ રીતે સતત હલાવતા જઈશું અને કોપરાના છીણને એકદમ સરસ રીતે શેકી લેવાનું છે. એમાંથી એકદમ સરસ સ્મેલ આવશે ત્યાં સુધી આપણે શેકવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણું કોપરાનું છીણ એકદમ સરસ શેકાઈ ગયો છે અને આમાંથી એકદમ સરસ સ્મેલ પણ આવવા લાગશે અને થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં અડધો કપ જેટલું દૂધ ઉમેરવાનું છે અને દૂધ ઉમેર્યા પછી પણ આપણે સતત હલાવતા જ રહેવાનું છે. જ્યાં સુધી દૂધ એકદમ સરસ બધું બળી જાય ત્યાં સુધી આપણે કોપરાના છીણને આ રીતે દૂધ સાથે શેકી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, દૂધ આપણું બધું જ બળી ગયું છે. હવે આ સમયે આપણે આમાં અડધો કપ કન્ડેન્સ મિલ્ક ઉમેરવાનું છે. કન્ડેન્સ મિલ્કથી આ મોદકનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. કન્ડેન્સ મિલ્ક ઉમેરીએ એટલે આપણે કોઈ પણ ખાંડ કે ગોળ કશું જ ઉમેરવાની જરૂર નથી. કન્ડેન્સ મિલ્ક જો તમારે ન ઉમેરવું હોય તો આની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, સાકર ઉમેરી શકો છો, કાં તો પછી ગોળથી પણ આ મોદક બની શકે છે. જો કન્ડેન્સ મિલ્ક તમારે ઘરે બનાવવું હોય તો એકદમ ઇઝી છે ઘરે બનાવવું. એની રેસીપી પણ મેં મારી ચેનલ ઉપર મૂકેલી છે અને એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે બધું કન્ડેન્સ મિલ્ક આપણે આમાં ઉમેરી દઈશું અને બધું એકદમ સરસ મિક્સ કરતા રહેવાનું છે.
તો એકદમ ધીમા ગેસે આપણે મિક્સ કરતા જવાનું છે. હવે આ સમયે આપણે 1/4 ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર ઉમેરીશું. ઇલાયચીનો ટેસ્ટ આ મોદકમાં બહુ જ સરસ લાગે છે. જો તમારે ન ઉમેરવું હોય તમે સ્કીપ કરી શકો છો. હવે જે આપણે ડ્રાયફ્રૂટનો ભૂક્કો તૈયાર કર્યો હતો, જો તમે જોઈ શકો છો, આ રીતે આપણે અધકચરો ભૂક્કો રહે એ રીતે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરવાનો છે. તો એ ભૂક્કો અહીંયા બધો ઉમેરી દઈશ અને આપણે બધું એકદમ સરસ રીતે મિક્સ કરતા જવાનું છે. આપણું મિક્સચર એકદમ સરસ થોડું ડ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે અને સતત હલાવતા રહેવાનું છે, જેથી કઢાઈમાં નીચે ચોંટે નહીં. આ સમયે તમને જો દ્રાક્ષ ઉમેરવી હોય તો દ્રાક્ષને પણ તમે ઉમેરી શકો છો, કેસર પણ ઉમેરી શકો છો. તમને ગમતા કોઈપણ ડ્રાયફ્રૂટ અને કોઈપણ ફ્લેવર તમે આ મોદકમાં ઉમેરી શકો છો, બહુ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો આપણું આ મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસ ઓફ કરી લઈશું અને આ મિશ્રણને આપણે બીજી પ્લેટમાં લઈને ઠંડુ થવા દઈશું. તો અહીંયા આપણું મોદક બનાવવાનું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે આ રીતે મેં એક મોદકનું મોલ્ડ લઈ લીધું છે. જો તમારી પાસે મોદકનું મોલ્ડ ના હોય તો તમે આમાંથી લાડવા પણ વાળી શકો છો. હવે આપણે મોદકના મોલ્ડને થોડું ઘીથી ગ્રીસ કરી લઈશું અને થોડું થોડું મિશ્રણ લઈને આ રીતે મોદકના મોલ્ડમાં આપણે ઉમેરતા જઈશું અને મોદકના મોલ્ડને આપણે બંને બાજુથી બંધ કરી લઈશું, એટલે આપણો મોદક એકદમ સરસ તૈયાર થઈ જશે બનીને. તો તમે જોઈ શકો છો આપણો મોદક એકદમ સરસ રીતે શેપમાં આવી ગયો છે અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતે આપણે બધા જ મોદક વાળીને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા મેં બધા જ મોદક બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આ રીતે સિલ્વર ફોઇલ પેપર આવે, એટલે કે જે ચાંદીનું વરખ આવે, એનાથી હું ગાર્નિશ કરું છું. જો તમારી પાસે આ ના હોય તો ઓપ્શનલ છે, તમે એને ડ્રાયફ્રૂટથી પણ અને કાં તો પિસ્તાની કતરણથી પણ ગાર્નિશ કરી શકો છો. તો હું આ રીતે બધા જ મોદકને ચાંદીના વરખથી ગાર્નિશ કરી લઈશ. તો અહીંયા આપણા બધા જ મોદક બનીને તૈયાર થઈ ગયા છે. જોવાથી જ આ મોદક એટલા સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ છે. બનાવવાની રીત તો એકદમ સરળ છે. તો આ ganesh chaturthi ઉપર તમે આ મોદકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટમાં તો સરસ છે જ અને સાથે સાથે હેલ્ધી પણ છે. તો આ મોદકની રેસીપી તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching my video.